Vachhraj Gaushala કોઠારિયામાં નિરાધાર ગૌમાતા, બળદ, નંદી તેમના માટે નિરણની ખાસ જરૂર હોય તો નિરણ જ મોકલવા નમ્ર વિનંતી. કેવી ગાયો માટે? કેવી ગાયોને માટે જેના આંચળ ખોટા છે, દૂધ નથી આપતી, એવી જ બધી આ ગાય માતા છે. તમને આને દુવા મળશે. તેમજ આવા બળદ જે નથી ચાલતા, જે નંદી અને બળદ, શિવ શક્તિના આશીર્વાદ મેળવવા માટે આ બળદ અને નંદીના આશીર્વાદ મળશે, આ ગૌ માતાના આશીર્વાદ મળશે. અને હજી આવા મા વગરના વાછરડાઓ, આવી બીમાર અને ગઈઢી આવી ગાયોના આશીર્વાદ મેળવવા માટે હું વછરાજ ગૌશાળા કોઠારિયામાં દાન કરવા માટે ગૂગલ પે નંબર 99863 906. તમારું દાન આવી ગાય માતા જે કૃષ્ણ ભગવાન પરબ્રહ્મ પરમાત્માને પ્યારી એવી ગાય માતાના આશીર્વાદ મેળવવા માટે નિરણની સખ્ત જરૂર છે. આવી બીમાર ગાયો માટે અહીંયા એક પણ ગાય દૂધ ન આપે એવી જ આપણે રાખી. દૂધ દોવાની દાદાની સખ્ત મનાય છે, એટલે દૂધ ન આપે, આચર ખોટા હોય, ગઈઢી હોય, બીમાર હોય, બળદ, નંદી, મા વગરના વાસડાઓ, બીમાર ગાયો, ઓમ વછરાજ ગૌશાળામાં આપ તન મન ધનથી સાથ સહકાર આપશો એ બધો જ સાથ સહકાર આવી ગૌ માતાના લાભાર્થે વપરાશે અને એનું વળતર તમને શિવશક્તિ, વછરાજ કે પરિબ્રહ્મ પરમાત્મા, તમારા પિતૃદેવ, તમારા કુળદેવી, તમારા સુરાપુરા દાદાથી તમને મળશે પાછું વળતર. તો આપણું મૂળ સત્ય સનાતન ધર્મનું રક્ષણ કરવા માટે આપણે ગાયની સેવા કરવી પડશે, યજ્ઞને સિદ્ધ કરવા માટે ગાયની સેવા કરવી પડશે અને દરેક દેવતાઓના આશીર્વાદ મેળવવા માટે આપણે ગાયની સેવા કરવી પડશે. નકર આપણે આપણું ધન, આપણો સમય, આપણી સંપત્તિ કોઈ પાખંડી સંતોના હાથમાં, ચરણમાં, આશ્રમમાં જતું રહેશે, આપણું બધું વ્યર્થ જશે, આપણું કાંઈ વ્યર્થ ન જાય. એટલા માટે આપણું સીધે સીધું જેને જરૂર છે એવી જગ્યાએ આપણે જાય. તો ઓમ વછરાજ ગૌશાળામાં જોડાવા માટે, નિરાધાર ગાય, બળદ, નંદીને સાથ સહકાર આપવા માટે અમારો સંપર્ક કરો. વછરાજ ગૌશાળા કોઠારિયા, તાલુકો જિલ્લો રાજકોટ, રાજકોટથી 25 કિલોમીટર થાય. એટલા માટે ગૌ સેવક ભગતની બે હાથ જોડી પ્રાર્થના છે કે નિરણ સખ્તમાં સખ્ત નિરણની જરૂર છે, તો નિરણ મોકલવા નમ્ર વિનંતી.